તમે જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. જો તમે પણ તમારા ઘરે ગણપતિ દાદા સ્થાપિત કર્યા છે તો ગણપતિની વિદાય તો જોરદાર જ હોવી જોઈએ, કારણ કે 10 દિવસ બાપા આપણા ઘરે આનંદ ઉલ્લાસથી રહે છે અને જાય છે ત્યારે આપણા ઘરની દુઃખ દરિદ્રતા સાથે લેતા જાય છે. એટલે જ આપણે કહીએ છીએ ganpati baapa morya, આવતા વર્ષે વહેલા આવજો. તો એવા વિસર્જનના દિવસે કરવાના ઘણા બધા ઉપાયો છે, તો આજે આપણે એ વિશે વાત કરીશું. ગણપતિ દાદાની વિદાય પહેલાં અબીલ ગુલાલ અને ઢોલ નગારા સાથે દાદાની આરતી કરવી. દાદાને દુર્વાનો હાર ચઢાવી પ્રાર્થના કરી બાપાના કાનમાં પોતાના મનની દરેક ઈચ્છા કહેવી, એ ઈચ્છા જરૂર પૂરી થશે. દાદાનું વાહન ઉંદરને કાનમાં પણ પોતાના મનની દરેક ઈચ્છા કહેવી, તમારી દરેક ઈચ્છા અવશ્ય પૂરી થશે. વિદાય સમયે દાદાને મનગમતા મિષ્ટાનનો ભોગ અવશ્ય ધરાવો. બાપાનો ભોગ ધરાવ્યા વગર વિદાય ક્યારે પણ ન કરવી. વિદાય સાથે દાદાને 5 મેવા કે 5 ફળ જરૂર આપવા, કારણ કે ગણેશ તેમની માતા પાર્વતી પાસે હિમાલય પહોંચે ત્યાં સુધી તેમને અને ઉંદરને રસ્તામાં ભૂખ લાગે, તે માટે ભોજનનો ભોગ અવશ્ય આપવો. આમ કરવાથી માતા અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે. ગણપતિ દાદાની વિદાય સમયે આરતી કરી દાદાને ઘરના દરેક રૂમમાં અવશ્ય ફેરવવા. આમ કરવાથી દાદા આપણા ઘરની તમામ નેગેટિવતા પોતાની સાથે લઈ જાય છે અને ઘરમાં રિદ્ધિ સિદ્ધિ અને સુખ સમૃદ્ધિ છોડતા જાય છે. દાદાને સ્થાપન કરેલા ઘઉં કે ચોખાની ઢગલીને ઘરના અનાજ સંગ્રહ કરવાના કોઠારમાં ઉમેરી દેવી, જેથી આખું વર્ષ ધનધાન્યથી ભરેલું રહે. દાદાની પૂજા સામગ્રીમાં ચડાવેલી સોપારી અને હળદરની ગાંઠ તિજોરીમાં મૂકી દેવી. આમ કરવાથી માતા લક્ષ્મીનો સદાય વાસ રહે છે. આવી રીતે ધામધૂમથી ભગવાન ગણેશની વિદાય કરશો તો આખું વર્ષ ઘરમાં સુખ શાંતિ બની રહેશે. આ માહિતી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્રોને શેર કરજો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. કાલથી શ્રાદ્ધ પક્ષ શરૂ થાય છે. શ્રાદ્ધ વિશેની જાણકારી લઈ ફરી મળીશું, તો Gujju Parivar સાથે જોડાયેલા રહેજો. નવા વીડિયો સાથે ફરી મળીએ. જય શ્રી ગણેશ.